નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 4 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
તસ્કરોએ ભુજમાં પોલીસના ઘરોમાં જ ચોરી કરી પાંચ ઘરના તાળા તૂટ્યા, 5 લાખ જેટલી ચોરી થઈ.
કચ્છમાં તસ્કરો બેખોફ બેફામ બન્યાના ઉપરાઉપરી અનેક બનાવો સામે આવ્યા જ છે, ત્યારે ભુજના હરિપર રોડ પોલીસ લાઇનમાં એક સાથે પાંચ ઘરના તાળા તોડી ત્રણ ઘરમાંથી રૂપિયા 4,88,000ના દાગીના અને રોકડની ચોરી કરી પોલીસને રીતસરનો પડકાર ફેંક્યાનો બનાવ સામે આવ્યો છે. આ ચોરીના પડકારરૂપ બનાવ અંગે બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ આર.જે. ઠુમ્મરનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે ગઈકાલ રાતથી આજ સવાર દરમિયાન હરિપર રોડ સિટી પોલીસ લાઇનમાં પાંચ મકાનના તાળા તૂટ્યા હતા, જેમાં ત્રણ મકાનમાં ચોરી થયાનું સામે આવ્યું છે અને એક ઘર માલિક બહારગામ હોવાથી તેના મકાનમાંથી કેટલી મત્તા ચોરાઈ છે તેની વિગતો હવે પાછી મળશે. જ્યારે ત્રણેક ઘરમાંથી 4,88,000ની મત્તા ચોરાઈ છે અને એક ઘરમાંથી કંઈ ન ગયાનું બહાર આવ્યું છે. ચોર ઈસમના સગડ મેળવવા પોલીસે પ્રયાસો આદરી દીધાનું તેમણે જણાવ્યું હતું. દરમિયાન કૃષ્ણદેવ સિંહના મકાનમાં થયેલી આ ચોરી અંગે તેના બનેવી જયપાલસિંહ જાડેજાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તેમના શાળાના મકાનનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી રૂપિયા 4,88,000ની મત્તાની ચોરી અજાણ્યા ચોર ઈસમ કરી ગયાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. આ ચોરીને અંજામ આપીને કાયદો વ્યવસ્થાના રક્ષકોને જ ચોર ઈસમોએ રીતસરનો પડકાર ફેંક્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.